વલસાડ જિલ્લામાં સતત બીજા દિવસે પણ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે અનેક જગ્યાઓ પર નુકસાન સર્જાયું છે. પવન ફૂંકવાના કારણે વલસાડ જિલ્લાના અનેક વિસ્તારોમાં ઘરોના પતરાઓ ઉડી જવા પામ્યા છે. તો વલસાડ જિલ્લાના પારડી તાલુકાના સુખેશ ગામ ખાતે આવેલ સરકારી અનાજની મંડળીના પતરા ભારે પવનમાં ઉડી જવાને કારણે સરકારી અનાજ વરસાદી પાણીમાં ભીંજાઈ જવા પામ્યું છે. સરકારી અનાજને બચાવવા માટે મંડળી સંચાલક દ્વારા તાડપત્રી ઢાંકવામાં આવી રહી છે, સાથે વરસાદમાં ભીંજાયેલું અનાજ અલગ કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં સતત પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈ ભારે નુકસાની થઈ રહી છે.
એ 7:45એ વાવાઝોડું થયું એટલે પવન બધા ઉડીને આમ તેમ અથડાયા. અમને બી ખબર નથી, પણ બાજુમાંથી ફોન આવ્યો કે આવી રીતનું થયું છે, પણ વરસાદમાં હવે નીકળે કેવી રીતના? એટલે બાજુવાળા મારા જેઠને કીધું, અમે પછી બે જણે આવ્યા અને પછી બધા જ આવીને ઢાંકવા માટે.